હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. Ame Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માલપુડા બનાવીશું, જે વરસાદની સિઝનમાં ખાવાની બહુ જ મજા પડે. જો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમને મારી રેસીપી કેવી લાગે છે અને તમે મને ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક આ રીતનું વાસણ લઈશું અને તેની અંદર આપણે હવે ગોળ એડ કરીશું. તો અહીંયા મેં મેઝરમેન્ટના કપથી એક કપ ભરીને ગોળ લીધો છે અને તે જ કપનું માપ લઈને આપણે પાણી પણ એડ કરીશું. તો અહીંયા આપણે એક કપ જેટલો ગોળ લીધો છે, તો સામે આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરીશું. માલપુડા બનાવવા માટે આપણે બે કપ પાણીનો ઉપયોગ કરવાનો છે, પણ અત્યારે આપણે દોઢ કપ જેટલું જ પાણી એડ કરીશું. અને હવે આપણે ગેસ ઓન કરી લઈશું અને જે ગોળ છે તેને આપણે ઉકળવા પાણીને ઉકળવા દેવાનું છે અને ગોળને એકદમ મેલ્ટ કરી લેવાનો છે. તો આજે આપણે જે ટ્રેડિશનલ રીતે માલપુડા બનતા હોય તેનાથી થોડાક ડિફરન્ટ રીતે બનાવીશું. મતલબ કે જે આપણે ઠંડા પાણીમાં ગોળ ઓગાળીએ એની જગ્યાએ આ રીતે ગોળનું પાણી ઉકાળીને પછી તેના માલપુડા બનાવીશું. તો અહીંયા ગોળ ઓગળી ગયો છે અને મેં ગેસ પણ બંધ કરી લીધો છે. આને હવે આપણે થોડુંક ઠંડુ કરી લઈશું. હવે આપણે એક બાઉલની અંદર બે કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું. જે રોટલીનો લોટ આવે તે લીધેલો છે અને લોટને આપણે એકદમ સારી રીતે ચાળી લેવાનો છે અને પછી આ રીતે એ જ કપથી આપણે બે કપ ભરીને લોટ લેવાનો છે. તો અહીંયા મેં મેઝરમેન્ટના કપનો ઉપયોગ કર્યો છે, પણ તમે કોઈ વાટકી કે કોઈ પણ કપનો માપ લઈ શકો છો. હવે આપણે જે પાણી રેડી કર્યું છે ગોળનું, તે પાણી નોર્મલ ઠંડુ થઈ ગયેલું છે. આપણે જો અંદર આંગળી નાખીએ તો આપણે તેને અડી શકીએ તે રીતનું ઠંડુ થયેલું છે. હવે એક આ રીતે ગળણી લેવાની અને ગાળીને આ પાણી આપણે આની અંદર એડ કરવાનું છે. એકસાથે બધું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરીને આ બધું પાણી આપણે એડ કરીશું. તો પહેલાં થોડું પાણી એડ કરવાનું, પછી સારી રીતે એને મિક્સ કરવાનું છે. એમ કરીને આપણે બધું જ પાણીનો ઉપયોગ કરી લઈશું. તો બેટરની અંદર એક પણ લમ્સ ના રહે તે રીતે આનું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો આમ આપણે જ્યારે પણ માલપુડા બનાવવાના હોય તો સૌથી માથાકૂટવાળું કામ એક જ હોય કે આપણે ઠંડા પાણીમાં ગોળને ઓગળવાનું. પણ જો તમે આ રીતે ગોળને ગોળનું પાણી ઉકાળીને અને તેને ઠંડુ પાણીને જો બનાવશો તો ખૂબ જ ઝડપી એવા માલપુડા બનીને રેડી થઈ જશે. તો અહીંયા મેં બધું જ પાણી એડ કરી લીધેલું છે અને હવે આને આપણે એકદમ મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, તેની સામે આપણે એક કપ જેટલો ગોળ લીધો છે અને બે કપ જેટલું આપણે પાણી લેવાનું છે. તો અહીંયા આપણે દોઢ કપ જેટલું પાણી એડ કરી લીધેલું છે અને આને મિક્સ કરી લીધા પછી આપણે બીજું અડધા કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો તમે જો આ રીતે પરફેક્ટ માપ સાથે માલપુડા બનાવશો તો તમારા માલપુડા એકદમ સરસ બનીને રેડી થશે.
હવે આને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ માલપુડા આપણે સરસિયામાં બનાવવાના છે અને આની અંદર આપણે અજમો અને હળદર પણ એડ કરવાના છે, જેનાથી જો શરદી ખાંસી કે કોઈ પણ જાતના કફ થઈ ગયા હોય અને જો તમે આ સિઝનમાં આવા માલપુડા બનાવીને ગરમા ગરમ ખાઓ તો તેનાથી આરામ પડે છે. તો જો ક્યારે પણ આ રીતે તમે ટ્રાય ના કર્યું હોય તો આ માલપુડાની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર થીક છે અને લમ્સવાળું છે. તો હવે અડધા કપ જેટલું આપણે પાણી એડ કરવાનું. તો ટોટલ આપણે બેટર બનાવવા માટે બે કપ જેટલું પાણી યુઝ કરવાનું છે. તો અત્યારે પણ આપણે થોડું થોડું એડ કરીશું અને મિક્સ કરીશું અને એમ ટોટલ અડધો કપ આપણે એડ કરી લેવાનું સાદું પાણી અને એને મિક્સ કરી લેવાનું છે. તો આને સતત આપણે આ રીતે હલાવતા જઈશું અને એક પણ લમ્સ ના રહે તે રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે શરૂઆતમાં એવું લાગે કે ગાંઠા છે, પણ જેમ જેમ તમે મિક્સ કરશો તેમ એકદમ સરસ એવું સ્મૂથ બેટર તૈયાર થઈ જશે. તો આપણું આ બેટર એકદમ કમ્પ્લીટલી રેડી છે. મેં જે અડધું કપ પાણી પાછળથી લીધું એ પણ મેં યુઝ કરી લીધેલું. હવે એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરી લઈશું અને એક ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. તો અજમો આપણે આ રીતે હાથમાં લેવાનો અને પછી તેને મસળીને પછી એડ કરવાનો, જેનાથી તેનો ફ્લેવર એકદમ સરસ આવે. અહીંયા જો તમારે આ રીતે અજમો કે હળદર એડ ના કરવી હોય તો તમે એકલો ઇલાયચીનો પાવડર પણ એડ કરી શકો છો. અને ત્યારે જો તમે ઇલાયચીનો પાવડર એડ કર્યો હોય તો આ માલપુડા તમારે ઘીમાં બનાવવાના, પણ અત્યારે આપણે શરદી ખાંસી અને ઉધરસ હોય તો તેની માટે આપણે આ માલપુડા બનાવીએ છીએ. એટલે મેં અહીંયા અજમો પણ એડ કર્યો છે અને હળદર પણ એડ કર્યો છે અને માલપુડા હું સરસિયામાં જ કરીશ. તો હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું સ્મૂથ આપણું બેટર બનીને રેડી છે. તો બસ આ જ રીતનું આપણે બેટર બનાવવાનું, ના વધારે પતલું કે ના વધારે થીક. હું તમને આ રીતે ચમચામાં લઈને પણ બતાવું છું કે આ બેટર કઈ રીતનું રાખવાનું. તો તમે જોઈ શકો છો કે આ બહુ વધારે પતલું નથી કે બહુ વધારે જાડું પણ નથી. અને ચમચામાં તમે લીધા પછી એને પાછળના ભાગે તમે જુઓ તો એક કોટિંગ થઈ જાય તેવું બેટર હોવું જોઈએ. તો એક મીડિયમ થિકનેસવાળું બેટર છે. તમે દેખો કે આ રીતે કોટિંગ થયેલું બેટર છે. તો બસ આપણું આ માલપુડા માટેનું એકદમ પરફેક્ટ બેટર બનીને રેડી છે. તો હવે આપણે માલપુડા બનાવી લઈએ. તો તેની માટે મેં અહીંયા એક પેન લીધું છે અને હવે આપણે ગેસ ઓન કરીશું અને પેનને ગરમ કરી લઈશું. તો પેન ગરમ થઈ ગયેલું છે. તો હા, અહીંયા મેં એક ટીસ્પૂન, એકથી બે ટીસ્પૂન જેટલું સરસિયું લીધું છે અને આ માલપુડા આપણે સરસિયામાં બનાવવાના છે. તો આ રીતે સરસિયું થોડુંક વધારે એડ કરવાનું અને એને એકદમ ગરમ કરી લેવાનું છે અને પછી આપણે માલપુડા બનાવીશું. તો આ એકદમ ગરમ થઈ ગયેલું છે અને હવે જે બેટર છે તેને એકવાર તમારે મિક્સ કરી લેવાનું અને જ્યારે પણ તમે માલપુડો ઉતારો તો તમારે બેટરને એકવાર જરૂરથી મિક્સ કરવાનું અને પછી જ આપણે આ રીતે માલપુડા બનાવવાના. તો મેં અહીંયા એક મોટો ચમચો ભરીને લીધેલો છે અને આ રીતે આપણે એડ કરવાનું અને અનઇવન તમારે એને પાથરી લેવાનું છે. તો આ રીતે આપણે પાથરી લઈશું અને માલપુડાને તૈયાર કરીશું. જો તમારી પાસે આ રીતનું પેન ના હોય તો તમે તવા ઉપર બનાવી શકો. તવા ઉપર પણ એકદમ સરસ એવા માલપુડા બનીને રેડી થશે. તો બસ આ જ રીતે પાથરી લેવાનું અને સરસ્યું ના લેવું હોય તો તમે ઘીમાં પણ બનાવી શકો. હવે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને કૂક કરીશું તો નીચેથી સરસ એવું ચડી જાય પછી એને ફેરવીને બીજી સાઈડમાં પણ આપણે એને કૂક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ નીચેથી કૂક થવા લાગ્યું છે, એટલે આપણે થોડુંક આ રીતે હલાવીએ એટલે છૂટું પડી જાય અને પછી આ રીતે ફેરવી લેવાનું અને નીચે પણ આ રીતે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને થવા દેવાનું. તો આ માલપુડા એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને ઝટપટ બનીને રેડી થઈ જાય છે. તો જો ક્યારે પણ આવા ગળ્યા પુલડા બનાવ્યા ના હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો આપણા આ જો માલપુડા છે એ એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે બંને સાઈડમાં મેં એને સારી રીતે શેકી લીધેલા છે. તો બસ આપણો આ માલપુડો અત્યારે રેડી છે, તો એને આપણે નીકાળી લઈશું અને આ જ પ્રમાણે આપણે બાકીના બધા જ માલપુડા રેડી કરવાના છે. તો આને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ બન્યા છે. હું તમને નજીકથી પણ આ માલપુડા બતાવી રહી છું. અને હવે આપણે ફરીથી થોડુંક પેનમાં તેલ એડ કરીશું અને ફરીથી આપણે એ જ પ્રોસેસથી બેટરને એકવાર ચલાવી લેવાનું આ રીતે અને પછી પાછું એક ચમચો જ ભરીને એડ કરવાનું. તેને આ રીતે પતલું પતલું પાથરી લેવાનું અને પછી તેને આ રીતે કૂક કરી લેવાનું. હાઈ ફ્લેમ ઉપર આપણે આને નહીં કરવાનું, નહીં તો તરત જ દાજી જશે અને કાચા રહી જશે. તો મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે માલપુડાને તૈયાર કરવાનું અને એક સાઈડમાં સારી રીતે ચડે પછી જ બીજી સાઈડમાં ફેરવીને બીજી સાઈડમાં પણ સારી રીતે શેકી લેવાનું. તો રેડી છે આપણા એકદમ સરસ માલપુડા. આ જ પ્રમાણે આપણે બધા માલપુડા રેડી કરવાના. તો રેડી છે આપણા એકદમ ટેસ્ટી અને વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે એવા આપણા સરસ માલપુડા બનીને રેડી છે. રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. I hope આજની રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરો, જેથી આવનાર દરેક નોટિફિકેશન તમને.